જો તમારે બાજની જેમ ઉડવું હોય તો મરઘીઓનો સાથ છોડવો પડશે. ચાલો, એક કહાની મારફત તમને સમજાવું. એક વખત મરઘીઓના ઈંડા હતા, એમની અંદર બાજનું ઈંડું પણ મૂકી દીધું. હવે એ ઈંડામાંથી બચ્ચું બહાર આવે છે, બાજનું બચ્ચું. તો એ મરઘીઓ સાથે મોટું થાય છે, તો એ પોતાની જાતને મરઘી જ સમજવા લાગ્યું. ધીરે ધીરે મોટું થયું. એમણે જોયું કે એક વિશાળ પક્ષી આકાશની અંદર ઉડી રહ્યું છે. એ મરઘીઓને પૂછે છે કે આકાશમાં આવડું મોટું પક્ષી કોણ છે? તો મરઘીઓ કહે છે, એ તો બાજ છે, પક્ષીઓનો રાજા, આકાશમાં ઊંચે ઉડે છે, આપણે તો જમીન ઉપર જ રહીએ છીએ. બસ, એ બાજનું બચ્ચું મરઘી જ પોતાની જાતને સમજતું હતું અને મરઘી સમજીને જ એ મૃત્યુ પામ્યું. કહેવાનો મતલબ, ઘણા બધા એવા લોકો છે કે જે કે જે પોતાની જાતને ઓર્ડિનરી સમજે છે, પરંતુ એમની અંદર ઘણી બધી સ્કિલ, ઘણું બધું ટેલેન્ટ છે, પરંતુ એની આસપાસ એવો માહોલ છે કે જે માહોલમાં એ પોતે મોટો થાય છે અને પોતાની ટેલેન્ટ ક્યાંક ને ક્યાંક દબાઈ જાય છે. જો તમારે બાજની જેમ ઉડવું હોય તો તમારે તો તમારે તમારો કમ્ફર્ટ ઝોન છોડવો પડશે અને બાજની જેમ ઉપર ઉડવું પડશે. તમારે તમારી ટેલેન્ટ, સ્કિલ એને બહાર કાઢવી પડશે.